જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે એકદમ જ અલગ અને ખૂબ જ ટેસ્ટી અને ઝડપથી બની જતો એવો નાસ્તો બનાવીશું, જેને તમે એક મહિના સુધી સ્ટોર કરીને રાખી શકો છો અને ખાવામાં એકદમ ક્રિસ્પી અને ટેસ્ટી બને છે. અને અત્યારે IPL match શરૂ થઈ ગઈ છે, તો IPL જોતાં જોતાં સાંજે ચા સાથે ખાવાની તો ખૂબ જ મજા આવે છે. તે ઉપરાંત તમે આને બાળકોને લંચ બોક્સમાં પણ દઈ શકો છો. અને હમણાં ઘણા બાળકોને વેકેશન પણ પડી ગયા છે, તો વેકેશનમાં બાળકો કંઈક ને કંઈક ખાવા માગતા હોય છે, તો તમે આવી રીતના બનાવીને રાખી શકો છો. તો આપણે રેસીપીની શરૂઆત કરી દઈએ. એક કડાઈની અંદર એક મોટી ચમચી જેટલું ઘી લઈ લઈશું. તમે ઘીના બદલે તેલ પણ લઈ શકો છો, પણ ઘીનો ટેસ્ટ વધુ સરસ આવે છે. હવે આની અંદર અડધી નાની ચમચી જેટલું આખું જીરું, અડધી નાની ચમચી અજમો, અડધી નાની ચમચી જેટલું કલોંજી અથવા તો જેને મંગરેલ કે ડુંગળીના બી પણ કહે છે તે એડ કરી દઈશું. ગેસની ફ્લેમ આપણે સ્લો ટુ મીડિયમ રાખવાની છે, જેથી આપણા મસાલા બધા બળી ન જાય. સાથે અડધી નાની ચમચી જેટલી ખસખસ, અડધી નાની ચમચી કસૂરી મેથી અને 5 ચમચી જેટલી હિંગ નાખી દઈશું અને આ બધાને મિક્સ કરી લઈશું. આમાંથી કોઈ વસ્તુ તમારી પાસે ન હોય તો સ્કીપ કરી શકો છો. હવે ગેસની ફ્લેમ એકદમ સ્લો કરીને આની અંદર એક વાટકી પાણી એડ કરી દઈશું. તમે ઘરમાં રહેલી કોઈ પણ વાટકીનું માપ સેટ કરી શકો છો. અને સ્વાદ પ્રમાણે મીઠું નાખીને આમાં એક ઉભરો આવવા દઈએ. ત્યાં સુધી આપણે લોટ મિક્સ કરી લઈએ. તો એક બાઉલની અંદર 1.5 વાટકી જેટલો હું ચોખાનો લોટ લઉં છું. જે વાટકીના માપથી આપણે પાણી લીધું તે જ વાટકીના માપથી 1.5 વાટકી જેટલો ચોખાનો લોટ અને પા વાટકી જેટલો ચણાનો લોટ લઈ લઈશું અને આ બંનેને બરાબર મિક્સ કરી લઈએ. આવી રીતે ચોખાનો લોટ વધારે લેવાથી આપણો નાસ્તો છે તે એકદમ સરસ ફરસો બનશે અને ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી લાગશે. તો જો આ બંને બરાબર મિક્સ થઈ ગયું છે, તો હવે આપણે પાણી જોઈ લઈએ. આપણું પાણી પણ સરસ ઉકળી ગયું છે. તો હવે ગેસની ફ્લેમ સ્લો જ રહેવા દઈશું અને આની અંદર અડધી ચમચી જેટલા ચીલી ફ્લેક્સ એડ કરી દઈશું તીખાસ માટે. તમારે ચીલી ફ્લેક્સ ન નાખવા હોય તો સ્કીપ કરી શકો છો. અને હવે આપણે લોટ નાખતા જઈશું અને આને મિક્સ કરતા જઈશું. ગેસની ફ્લેમ આમાં આપણે ક્યાંય ફૂલ નથી કરવાની, એકદમ સ્લો જ રાખવાની છે. અને આને બરાબર મિક્સ કરી લઈશું. અત્યારે તમને એમ લાગતું હશે કે પાણી ખૂબ જ ઓછું છે અને લોટ વધારે છે, પણ આપણે આનો એકદમ કઠણ લોટ બાંધવાનો છે, એટલે આપણે પાણીનું પ્રમાણ આટલું જ રાખીશું. આપણે જનરલી ચોખાના લોટનું ખીચું બનાવતા હોઈએ એવી જ રીતના કરવાનું છે. તો જો આ બધું જ સરસ મિક્સ થઈ ગયું છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને ઢાંકીને આને 5થી 7 મિનિટ માટે રહેવા દઈશું, જેથી જે ઓજ વળશે એના ટીપાથી આમાં થોડુંક મોઇશ્ચર આવી જશે. તો જો 5થી 7 મિનિટ જેવું થઈ ગયું છે અને થોડુંક મોઇશ્ચરવાળું થઈ ગયું છે આપણું આ મિશ્રણ. તો હવે આપણે આને નીચે લઈ અને એક બાઉલની અંદર કાઢી લઈએ. અને અત્યારે હજી આ ખૂબ જ ગરમ છે, તો હાથેથી આપણે આને અડી શકીએ એટલું આને ઠંડુ થવા દઈશું. એકદમ ઠંડુ નથી થવા દેવાનું, સાધારણ નવશેકું હાથેથી અડી શકાય તેવું ઠંડુ થવા દેવાનું છે. તો આપણે આને કાઢી અને થોડીક વાર માટે સાઈડમાં રાખી દઈશું.
આ રેસીપી જેટલી જલ્દી બની જાય છે ખાવામાં એટલી જ સરસ ટેસ્ટી લાગે છે. તો જો થોડીક જ વારમાં આપણો લોટ છે તે સરસ હાથેથી અડી શકાય એટલો ઠંડો થઈ ગયો છે. તો હવે આપણે આને એકદમ મસળીને આનો લોટ બાંધી લઈશું. આનો લોટ આપણે કઠણ જ રાખવાનો છે, તો જ આપણો નાસ્તો ક્રિસ્પી થશે. પણ છતાં તમને એવું લાગે કે લોટ વધારે ડ્રાય છે, બાઇન્ડિંગ નથી આવી રહ્યું, તો તમે આની અંદર 2થી 3 ટેબલ સ્પૂન જેટલું નવશેકું ગરમ પાણી એડ કરીને લોટ બાંધી શકો છો. ઘણી વખત પાણીનું પ્રમાણ ચોખાનો લોટ કેવો છે તેના ઉપર ડિપેન્ડ કરે છે. અમુક ચોખા એવા હોય કે પાણી વધુ પીતા હોય તો પાણીની જરૂર વધારે પડી શકે છે. તો જો તમને એવું લાગે કે બાઇન્ડિંગ સરખું નથી આવી રહ્યું, બંધાતું નથી, તો તમે થોડુંક પાણી એડ કરી શકો છો, પણ ઠંડુ પાણી એડ નહીં કરવાનું, નવશેકું ગરમ પાણી એડ કરવાનું. પણ મારે અહીં પાણી એડ કરવાની જરૂર નથી પડી. જો એકદમ સરસ આપણો લોટ બંધાઈ ગયો છે, આટલો જ આપણે કઠણ રાખવાનો છે. તો હવે આપણે આના બે લુવા કરી લઈએ અને એક મોટો લુવો લઈને એને બરાબર મસળી અને ગોળ રાઉન્ડ જેવો શેપ આપી દઈશું. વચ્ચે હાથેથી આપણે થેપી લઈશું, બહુ જાડું નથી રાખવાનું અને એકદમ પાતળું પણ નથી રાખવાનું. હાથેથી આવી રીતના દબાવીને સાઈડની કિનારી સરખી કરી લઈશું. અને હવે અહીં મેં એક કાતર લીધી છે, કાતરને ધોઈને સરસ ચોખ્ખી કરી લીધેલી છે અને આમ પણ આ કાતર હું રસોડામાં જ વધારે યુઝ કરું છું. તો કાતરની મદદથી આપણે આને કટ કરતા જઈશું. બહુ જાડા પણ નહીં ને એકદમ પાતળા પણ નહીં, એવી રીતના આપણે કટ કરીશું. આવી રીતના કરવાથી આનો શેપ ખૂબ જ સરસ લાગે છે. તમે ઈચ્છો તો આને રોટલાની જેમ વણીને શક્કરપારાની જેમ પણ ટુકડા કરી શકો છો, પણ કંઈક અલગ હોય તો ખાવાની મજા આવતી હોય છે, એટલે હું આવી રીતના કરી રહી છું. તમે જોઈ શકો છો કે અંદરથી એકદમ સરસ જાળી જેવું દેખાઈ રહ્યું છે. તો આવી રીતના આપણે આને કટ કરતા જઈશું અને બાકીનો જે લોટ વધ્યો છે તેને પણ આવી રીતના આપણે પહેલાં કટ કરી લઈશું અને પછી આપણે બધાને એકસાથે તળી લઈશું. આમાં કંઈ વાર નથી લાગતી, જેમ ખીચું બનાવીએ એમ ફટાફટ આ બની જાય છે. તો જો આને મેં કટ કરી લીધા છે અને દેખાવામાં કેટલા સરસ લાગી રહ્યા છે અને છૂટા પણ નહીં પડે. તો હવે આપણે આને તળી લઈએ. અહીં મેં કઢાઈમાં તેલ ગરમ થવા રાખી દીધું છે. આપણે જરાક લોટ નાખીને ચેક કરી લઈશું. આપણું તેલ સરસ ગરમ થઈ ગયું છે. તો હવે ગેસની ફ્લેમ સ્લો કરીને આપણે જે નાસ્તો બનાવ્યો હતો તે આની અંદર એડ કરી દઈએ. નાસ્તો એડ કર્યા પછી આપણે ગેસની ફ્લેમ મીડિયમ કરી નાખીશું અને મીડિયમ ફ્લેમ પર આને બધી બાજુથી સરસ બદામી કલર આવે ત્યાં સુધી આપણે તળી લેવાનું છે. થોડાક બબલ્સ થતાં બંધ થાય પછી આપણે આને ઝારાની મદદથી પલટાવીશું. તરત જ નાખ્યા પછી ઝારો નહીં હલાવવાનો, નહીંતર ઘણી વખત ભાંગી જાય છે. પણ આ ખાવામાં ખૂબ જ ક્રિસ્પી બને છે અને ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો જો થોડીક જ વારમાં આ થઈ જશે. બધી બાજુથી સરસ બદામી કલર આવી ગયો છે અને બબલ્સ થતાં પણ એકદમ બંધ થઈ ગયા છે. તો હવે આપણે આને કાઢીને કિચન પેપર પર નાખી દઈએ અને બાકીના પણ આવી રીતના તળી લઈશું.
તો જો એકદમ સરસ ક્રિસ્પી આ નાસ્તો દેખાઈ રહ્યો છે. તો આને શું નામ દેવું તે મને કોમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો. અને ઉપરથી આપણે થોડોક ચાટ મસાલો સ્પ્રિંકલ કરી દઈશું. આ નાખવો બિલકુલ ઓપ્શનલ છે, પણ મેં ચાખ્યું તો મને સહેજ મીઠું ઓછું લાગી રહ્યું હતું, એટલે હું ઉપરથી ચાટ મસાલો સ્પ્રિંકલ કરું છું. તો આવી જ રીતના બધા કરી લઈએ અને હવે હું તમને એનો અવાજ સંભળાવું. જો અવાજ પરથી જ તમને ખબર પડે છે કે એકદમ સરસ ક્રિસ્પી અને ટેસ્ટી બન્યા છે. બાળકોને જનરલી કુરકુરે ખૂબ જ ભાવતા હોય છે, તો આ બાળકોને તો ખૂબ જ ભાવશે અને સાંજે ચા સાથે પણ ખાવામાં ખૂબ જ મજા આવે છે. તો તમે કયા શહેરમાંથી મારો વિડીયો જોઈ રહ્યા છો તે કોમેન્ટમાં પ્લીઝ જણાવજો અને આજની આ રેસીપી ગમી હોય તો લાઇક કરીને વધુમાં વધુ શેર પણ કરજો અને આવી જ અવનવી રેસીપીઝ જોવા માટે અને મને સપોર્ટ કરવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. જલ્દી જ મળીશું એક નવી રેસીપી સાથે. Thanks for watching.